કેમ છો? મજામાં? સુવાક્યોની દુનિયામાં, સુવિચારની દુનિયામાં આપનું સ્વાગત છે. મારા મિત્રો, એવું કહેવાય છે કે લોકશાહી લોકોથી જ અસ્તિત્વમાં આવે છે, લોકોથી જ બને છે. મારા મિત્રો, આવી જ કંઈક વાતને શ્રી વુડ્રો વિલ્સન સાહેબે ખૂબ જ સરસ રીતે લખ્યું છે. આજનો જે સુવિચાર છે તેનો વિષય છે લોકશાહી, ડેમોક્રેસી. તેમણે લખ્યું છે કે લોકશાહી એ કોઈ સરકારનું સ્વરૂપ નથી, પરંતુ તે એક સિદ્ધાંતોનો સમૂહ છે. મારા મિત્રો, અહીંયા વાત જે છે એ ખૂબ જ સરળ છે અને એટલી જ મહત્વની છે. લોકશાહી એટલે શું? કોને લોકશાહી કહેવાય? મારા દોસ્તો, વાત એવી છે કે આજે આપણો ભારત દેશ વિશ્વની સૌથી મોટી લોકશાહી છે. આપણો દેશ સૌથી મોટી લોકશાહીવાળો દેશ છે. કેમ છે? એટલા માટે જ છે કે આપણે બધા લોકો એકસાથે જોડાઈને, એકબીજા સાથે સાથ આપીને એકબીજાને આગળ લાવવા માટે પ્રયાસ કરીએ છીએ, એકબીજાની વાત સાંભળીએ છીએ, એકબીજાના વાતમાં જો કંઈ સાચું લાગે તો તેની પર કામ કરીએ છીએ અને જ્યાં જરૂર પડે ત્યાં આપણે ટીકા પણ કરીએ છીએ. જ્યાં આ બધું કરવાનો સ્વતંત્ર હક મળે છે, જ્યાં બધા એકબીજા સાથે વિચારી શકે છે, એકબીજા માટે કામ કરી શકે છે, જ્યાં ખોટું હોય ત્યાં બોલી શકે છે, તે જ સાચી લોકશાહી છે. એટલે મારા મિત્રો, વુડ્રો વિલ્સન સાહેબે લખ્યું છે કે લોકશાહી એટલે એક સરકાર નથી. સામાન્ય આપણે લોકો એવું માનતા હોઈએ છીએ, સામાન્ય લોકો એવું જાણતા હોય છે કે લોકશાહી એટલે સરકાર, લોકશાહી, ડેમોક્રેસી મીન્સ ગવર્મેન્ટ, પરંતુ એવું નથી. લોકશાહી એટલે એવા સિદ્ધાંતોનો સમૂહ છે જ્યાં લોકોને બોલવાની સ્વતંત્રતા છે, કામ કરવાની સ્વતંત્રતા છે, કે સારું અને સાચું હોય તે બધું જ કરવાની છૂટ છે અને જ્યાં કંઈક ખોટું થતું હોય ત્યાં આલોચના કરવાની, ટીકા કરવાની પણ સત્તા છે. એટલે મારા મિત્રો, આપણો ભારત દેશ જે વિશ્વની સૌથી મોટી લોકશાહી છે તેને આપણે હંમેશા લોકશાહી તરીકે બરકરાર રાખવાનો હોય, તેના માટે આપણે થઈ શકે એટલું કામ કરવાનું હોય. આપણે એકબીજા સાથે મળીને, એકબીજાના વિચારોને સમજીને, જો સારા અને સાચા હોય તો તેની પર કામ કરીને, તેની પર અમલ કરીને સાચા અર્થમાં સાચી લોકશાહી આપણે અસ્તિત્વમાં લાવવી જોઈએ અને જો હોય તો તેને આપણે આગળ લઈ જવામાં પ્રયાસ કરવો જોઈએ. કારણ કે મારા મિત્રો, આપણે નસીબદાર છીએ કે આપણે આટલા સરસ મજાના લોકશાહીના ભારત દેશમાં જન્મ્યા છીએ, તો આપણે પણ આપણો જે જન્મ સારો મળ્યો છે તેને પણ સુધારીએ અને આ જે લોકશાહી છે તેને આપણે આગળ વધારીએ અને આગળ વધતા રહીએ. Thank you.